આનંદ મેળામાં અહીંયા જલપરીનો શો લાગેલો છે. જો આટલી ગીર્દી છે, આટલો ટ્રાફિક છે અંદર જવા માટેની.
રશિયન જલપરી.
હા, રશિયન જલપરીનો શો છે અને અહીંયા છે આનંદ મેળો. અત્યારે અમે જઈએ બધા આનંદ મેળામાં. જો જલપરી ગળદી જો સામે એમાં જઈશ.
જલપરી આવશે, હવે મજા આવશે. કા જલપરી આવશે? હવે આપણી ઉપરથી ત્યાંથી જલપરી આવશે.
હમણાં આવશે નીચે.
હા, ઊભી.
જો વરસાદ આવ્યો ને એટલે બધા માણસ ઘરે જાય છે. આટલું પાણી ભર્યું. અત્યારે જાય પાછા ઘેરે. વરસાદ હતો એટલે તો આટલું પબ્લિક છે, જો આવે ને જાય ને બધા. જો મેળો કરી લીધો અમે બધાએ, હવે જઈએ ઘરે.
હાય ગાઈસ, તો મિત્રો, હવે મેળો ફરી અને અમે ઘરે જઈ રહ્યા છે. આયા હતા અમે ત્રણ વાગ્યે અને અત્યારે સાત વાગી ગયા છે. ચાર કલાક અમે મેળામાં ફર્યા છે, થાકી ગયા છે. વરસાદ ચાલુ હતો એટલે ઝરમર વરસાદમાં બી અમે મેળાનો આનંદ માણી જ લીધો છે.
હજી વરસાદ તો ચાલુ જ છે. હજી પબ્લિક મેળામાં તો આવે જ છે, પણ ઓછી આવે એમ છે. પોરબંદર અત્યારે તહેવાર છે એટલે બધી બજાર બંધ છે, અમુક ખુલ્લી હોય દુકાનો.
હા, હજી મેળો ઉરા છે ભાઈ.
સુદામા રેસ્ટોરન્ટ.
વરસાદને પાછું જવું લાગે.
અજમેરા, અજમેરા અહીંયા આવી ગયો છે.
હા, તો અહીંયા જ છે.
અજમેરા.
તો અમે પોરબંદરનો મસ્ત મજાનો મેળો કરી આવ્યા અને મજા આવી ગઈ. થોડીક ઓછી મજા આવી કારણ કે વરસાદ ચાલુ હતો એટલે, અને પબ્લિક પણ ઓછી હતી વરસાદના હિસાબે. પરંતુ જો વરસાદ ના હોય ને તો આ મેળો કરવાની ખૂબ જ મજા આવે. એકદમ સરસ મેળો ભરાય છે પોરબંદરનો જન્માષ્ટમીનો. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો, હર હર મહાદેવ.